રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છત્રાસા ગામ અને સ્મશાન તરફ જવાનો મુખ્ય કોઝવે સંપૂર્ણ વરસાદી પાણીના મારથી તૂટી જતા ગ્રામજનોને ભારે મુશ્કેલી સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે જિલ્લાના ધોરાજી તાલુકાના છત્રાસા ગામનું એકમાત્ર સ્મશાનગૃહ છે, ત્યાં જવા માટે અને મંદિર તરફ જવાનો મુખ્ય માર્ગ અને ખેતર જવા માટેનો મુખ્ય માર્ગ અને કોઝવે વરસાદી પાણીથી ધોવાઈ ગયેલ હોવાને લઈને પણ જવાબદાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું નથી, જેથી વરસાદી પાણીમાં કોઝવે હાલ ધોવાઈ રહ્યો છે. તો બીજી તરફ કોઝવે તૂટી જતા લોકોને મુખ્ય સ્મશાન તરફ જવા માટે બીજી તરફ ફરીને જવું પડે છે. તેને લઈને લોકોની ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ રહી છે, જેને લઈ ગ્રામજનો દ્વારા તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
તમારું નામ?
મહેન્દ્રસિંહ સરવૈયા મારું નામ છે. હું છત્રાસા ગામનો રહેવાસી છું અને આ અમારે નરસિંહ મંદિરની બાજુમાં તળાવ છે અને આ તળાવને જોડતો આ રસ્તો છે, આ ગામને જોડતો આ સ્મશાને જાય છે અમારો રસ્તો. અને આ રસ્તો વારંવાર તૂટી જાય છે. જ્યારે વધારે વરસાદ થાય ત્યારે આ રસ્તો બિલકુલ ધોવાઈ જાય છે. અનેક વખત કામ કરવા છતાં બરોબર કામ થતું નથી. એટલે અમારા છત્રાસા ગામની એવી માગણી છે કે આ રસ્તાનું મોટું બજેટ ફાળવી અને સારામાં સારું કામ થાય અને સારા કોન્ટ્રાક્ટરને આ કામ આપવામાં આવે, ભ્રષ્ટાચારી માણસોને આ કામ ન આપવામાં આવે અને સારામાં સારું કામ એક વખત કરવાનું છે એ સરસ કરી દે. અને આ રસ્તો અમારે વાડીઓને પણ જોડતો રસ્તો છે. અત્યારે વરસાદ નથી તો ખેડૂતોને ગામ ફરીને જવું પડે છે વાડીઓમાં ટ્રેક્ટરો લઈને, ખાતર લઈ જવું, કોઈ બીજું કામ હોય. પછી આ સ્મશાનને જોડતો રસ્તો છે. કાલ સવારે ગામમાં કોઈ તકલીફ થઈ ગઈ, કોઈ ગુજરી ગયું તો એની આપણે કેવી રીતે અહીંથી અંતિમ યાત્રા નીકાળવી એ એક મોટો પ્રશ્ન છે, બરોબર. અને અનેક વખત રજૂઆત કરવા છતાં આ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે, હજી કોઈ આમાં સુધારો આવ્યો નથી. એટલે ધોરાજી તાલુકાનું અમારું છેલ્લું ગામ હોવાથી તંત્ર પણ અમારી સાથે ઓરમાયું વર્તન કરે છે, બરોબર ધ્યાન દેતું નથી. તો અમારી એવી સમસ્ત ગામ છત્રાસા વતી વિનંતી છે કે અમારા આ પ્રશ્ન સોલ્વ કરી દેવામાં આવે.
હું છત્રાસાથી સુરેશભાઈ પંડ્યા બોલું છું. આ અમારા ગામની પાદરમાં આ રોડ છે અને બાજુમાં મોટું તળાવ છે. જો આ રોડ સમો નહીં થાય તો તળાવની તૂટવાની પણ ભીતિ છે. આજુબાજુમાં 10થી 12 ઘર રહે છે, એના ઘરમાં પણ પાણી ગળી જાય છે. વાડીએ જવું હોય તો આ મેન રસ્તો છે, તો ટ્રેક્ટર લઈને જવું, દવા છાંટવા મજૂરો જવા, ઢોર ઢાખર, તો આમાં કઈ રીતે જવું? અને આજુબાજુના ગામડા ડુંગરી, અહીંયા જાપોદર, નરડી, એને પણ આ પાણીની જો આ તળાવ તૂટે તો એને પણ ભયંકર બીક લાગે છે. તો જેમ બને એમ આ તંત્ર કામ કરે વહેલું, એવી અમારી છત્રાસાની માગણી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.